હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધા દાયરાને. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો અને હું પણ એકદમ મજામાં જ છું. ને આ શેકલી એકદમ મજામાં જ છે, જો એ પણ બોલે ને કે પણ હે ને આઈન ઉપર ઉપરથી મજામાં હે, અંદરથી થોડુંક દુઃખ છે. એવું દુઃખ કહેવાનું છે તો જો કે મોસ્ટ ઓફ તમને બધાને ખબર જ છે, કારણ કે હે ને હમણાં ત્રણ તારીખથી આઠ તારીખ સુધીની છે એ આપણે આગાહી લીધી કે ભાઈ વરસાદની શક્યતા સંભાવના એવું છે. તો અટાણમાં હે ને અમે ઘરનું કામકાજ કરીને પરવારે ગયા, એક ઠામ વિસરવાના બાકી છે ખાલી, ને હે એક હે ને કામ લેવાનું છે અમારે. જો કે અહીં તો આજ બે કામ કરવાના હતા. એક મેળી ઉપર છે ને અમે શિયાળાના દીના સાણા થાપીને રાખ્યા હતા, તો એવું હતું કે ભાઈ જેઠ મહિનામાં હે એ ખડકવાના થાહે, પણ આ ઓચિંતાના અટાણે હે ને વેહાક મહિનામાં જ ખડકવાના થઈ ગયા હે. તો એ વીણા હે કોથળા ભરવાના હે અને અહીંયા ઢારિયામાં રાખી દેવાના હે, નકર ત્યાં ત્યાં ખડકવાતા પણ હે એવું આ કામ કરે કંઈ ખબર નથી. તમને આગળ દેખાડા બધો નજારો કેવું હે, એકદમ વાતાવરણ સ્તબ્ધ થઈ ગયું. અને પ્લસમાં હે એ અમારા સાહેબ હે એ આજ ગા સાર ભરવા માટે છસો પૂરા સાતસો સાતસો પૂરા નખવાઈ દીધેલ છે અને હજે બાકી રહી ગયા હતા તો એ ચારસો પાંચસો પૂરા કંઈક છે એ સમથિંગ ભરવાના છે. તો એ વહેલા સાડા છ વાગ્યામાં નીકળે ગયા એવું બધું છે. ને વાતાવરણ જો તમને બધાને દેખાડા, એકદમ હાવ સ્તબ્ધ થઈ ગયું. તો આમાં કામ ન છૂટકે કરવું જ પડે છે, પણ જો કે હે ને હું એવી પ્રે કરા ભગવાન પાસે, કુળદેવી માં શિકોતેર પાસે કે ભાઈ દયા થાય વીર વછરાજની દ્વારકાધીશની, અને જો મેં ન વરહે ને તો બેસ્ટ કહેવાય, કારણ કે ભાઈ અટાણે બહુ બધી ખેડૂતને નુકસાની જાય એવું છે. કોઈની મગ તલ આ તે બધું બધાની ખેતરમાં જઈએ, હજે કોઈના પાકવા આવ્યા છે, કોઈના કાસા છે, પણ બધાયમાં નુકસાની તો થાય જ. તો આ કંઈક છે ને જો તમે જોવે હગો કે નજારો આવો છે, વાદળા એકદમ બંધાઈ ગયા ફૂલ ફૂલથી, તે આમાં કંઈ હે ને શંકાને સ્થાન જ નથી. જો કે ન આવે ને તો વધારે સારું. બાકી હે ને કંઈક જો આ ટાઈપનું છે બધો નજારો. આમાં એકદમ હે ને ગરમી ફૂલ થયું પડી ગઈ, પાંદડું હે ને હલતું ને તેવું બધું છે. અને જો આ અમારા ઢોર છે એ તો તમને બધાને ખબર જ છે અમારે ભીહું. અને અહીંયાથી જો ઉકળો છે ને ખાલી કરી નાખ્યો તો એકદમ મસ્ત છે ને જગ્યા હમણાં થઈ ગઈ સારી એવી. અને અહીંયાથી જો અટાણમાં હે ને આ અમારા મિયાણી બાજુમાં જ છે, એટલે અહીંયા મચ્છીની બોઘી નીકળવાની છે તો એ છે. ને બસ કે આવું બધું વાતાવરણ છે બધો. આજ કોઈ રોડ ઉપર પણ છે કોઈ મનુષ્ય જીવ દેખાતો છે નહીં, કેમ કે અત્યારે છે બધા પોતપોતાના કામમાં લાગી ગયા હશે. અમારા મનસા ઇન્દ્રણીના કામમાં લાગી ગયા માથું હરાવવા માટે, કે પછી અમારે છે ને મેળી ઉપર સાણા ભરવા જવાનું છે. અને આ હે એ અહીંયા બહેન નિરાંતે ઓગારવારે ને એક જો અહીંયા ઉસી શેકલી બેઠી, એની કઈ ઉપાધિ નહીં રે, મેં વર્ષે ત્યાં મારામાં ગીરે જવાનું એવું બધું છે. તો અમે જઈએ મેળી ઉપર સાણા ભરવા હાટું. પછી આ સાયર ખડકવાનું થાય, સાહેબ આવી છે ને ભરે ને એટલે.
હાલો તો જો હું હે ને મેળી ઉપર આવે ગઈ ને જો આવો કંઈક નજારો હોય આખો અહીંયાથી ને એકદમ સટીક આવે અનુમાન બધું. જો વાદળા અહીં સીડ્યા દરિયે, આથી કાતરા એવા અસલના દેખાય. મમ્મી અમારા ઝાઝા ટાઈમ પછી મેળી ઉપર સીડ્યા, બધું નિરીક્ષણ કરીએ. ને અહીંયાથી હે ને આ સાણા ભરવાના હે બધાય. થપ્પો હરખો મારીને રાખ્યો તો પણ હે અટાણે ભરી લેવાના થાહે, તો વેલેરા ભરી લઈએ. ઉકરાટે સારો એવો ઉપડ્યો હોય એટલે જાજી વાર હે નહીં કંઈ મેની નહીં, પણ વાત જોવાની થતી નથી કહેવાય નહીં, આવે ખરી ન આવે, બે નંબરની વાત છે. તો કામ કરવા માંડીએ ચાલુ. હાલો તો હે ને અમારું સાઈડનું હે ને પેલું પૂગી આવ્યું સકડી, તો એણે અંદર ડેલામાં લઈ લીધી. અને એમાં હે ને એવું હે કે એણે હે ને ખાલી કરવી પડી હે. પેલા ટ્રેક્ટરો આવતા ને તો હે ને ખાલી થઈ ગયા હતા, આણે ખાલી કરવી પડી, આ ઉલરે નહીં ને એટલે. તે જો અમારા જવાન ચડે ગયા ખાલી કરવા, તો મીંડ્યા કરવા ખાલી. ને મમ્મી હે પીહુન પાણી કરે. એટલી બાકી રહી હતી ભરાઈ ગઈ હો. હાલો જો હે ને ડેલો આખો સાઈડનો ભરાઈ ગયો અને સકડું હે ખાલી થવા આવ્યું હે. મછાઈને અહીંયા જો ભીની હવાઈ અંદર મારે જવું જો હે. અહીં પોઝ અપાઈ જો, એટલે કે અહીં પોઝ અપાય.
તો પછી મારી ડાઈ પીસ તો પછી હરખું છે ને.
હમ એટલે કે અહીં અપાય પોઝ. ઓલી બે પાસે જાવ ને આ ઘણી એ પાસે ને એને
હા, આવે આવે મને કીધું બોલાવે કીધું બોલાવે.
મણી મારે મારી ભી હે ને એ મસાઈને મારે એ.
હા, એ મારે થોડી તો લખણ હતી.
હા, આ ઓલી ઈ મારે પછી બાકી ઓલી તો મણી મારે. મસાઈને જો કાંઈ ન મજા આવે તાર મારે.
આ છે મારી લાઈફ કે
હમ એ બીજા બધાની મારે, એક મસાઈને ન મારે.
મને એક
હા, એ ગમે મનસાઈને કરે ને માથે હુવે તોય કંઈ ન બોલે.
ડાઈ છે.
હમ ને બસ ખાલી થવા આવ્યું કે ખાવ સાહેબીન જોર જોરથી ખાલી કરે નાખ્યું. મેં તો થોડાક પસાહ પૂરા કાઢવા લઈ ગયા હતા. ભેગું ખાલી હા ભરતા નતા તા ગરમીના તવાઈ ગયા માણસ હોય અટાણે.